થઈ હું ફ્રી થઈ અને બસ જસ્ટ આ માડી પડી. પાર્કિંગની જગ્યા મળી ગઈ છે અને અમે લોકો પાર્ક. અને શિવ જુઓ.
અમે 50,000ની શોપિંગ કરાવીએ.
ભાભી કઈ કેવું કંઈક તો કહો. Hey everyone, welcome back to my new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું ને આજનો દિવસ આપણે બધા સાથે મળીને Enjoy કરીએ. સો ગાઈઝ, અત્યારે થઈ ગયા છે 12, 12:05. મમ્મીની તબિયત ઠીક નથી એટલે મમ્મી સૂતા છે. નિશુને આલી આવે છે એટલે નિશુ સૂઈ ગયો છે અને નિકેશ રેડી થઈ રહ્યા છે ઓફિસ જવા માટે. અને મેં તમે જો ખીચડી થઈ ગઈ છે, શાક થઈ રહ્યું છે. આવું જ જો આવું થાય તમને બધાને બતાવવામાં નથી વાંકવું. ચલો, સો બસ કંઈ નહીં, મારા જો એક જોડી કપડાં ધોવાના બાકી છે, હમણાં હું ફટાફટ ધોઈ નાખીશ અને કામ બધું વધી ગયું છે. સો કંઈ નહીં, મમ્મીને લોકો ઉઠે એટલે એમ બંનેને જમવાનું આપી દઈશ, નિશુને ખવડાવી દઈશ, હું જમી લઈશ અને પછી તમારી સાથે કન્ટિન્યુ કરીશ. તો અત્યારે 12:45 થઈ ગયો છે અને નિશુ જો ઉઠી ગયો. નિશુને ખબર પડી ગઈ, ઉઠી જ ગયો. 2 મિનિટ થઈ હું ફ્રી થઈ અને બસ જસ્ટ આ માડી પડી એટલામાં તો ભાઈ ઉહ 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 ઉહ, હે ખબર પડી ગઈ ભાઈ. સો બસ કંઈ નહીં, હવે થોડી વાર નિશુને લઈને બેસીશ, પછી ઘડીક એને બહાર રમવા લઈ જઈશ. અને જો કોને કોને આવું થાય છે કમેન્ટ કરી દેજો. સો કંઈ નહીં, આગળ આગળ જતા રહો.
ખુશી, તને ફોન નહીં દેખાતો મારો?
આઈએ હે, હું છે ને ટીવી જોતી હતી, સોરી.
તને ફોન નહીં દેખાતો?
તમ સોરી કીધું.
શું ટીવી જતી હતી? સોરી વાળી.
સો ફેમિલી, અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ ક્યાં નિકેશ?
મિસ ને લેવા.
નિશુ હમણાં મમ્મીના ત્યાં ગયો એટલે અમે એના ત્યાં લેવા જઈએ છીએ. તો ચલો મમ્મીના ઘરે.
આવ ભદરે.
અત્યારે નિકેશ મને લઈ જાય છે બાઇક ઉપર, આમ કહું તો નહીં લઈ જતા. નિશિવ મા દીકરા ટોપી તો સલકી કલો, ટોપી તો સલકી કલો. અત્યારે થઈ ગયા છે રાતના 8:15 અને હું થઈ ગઈ છું રેડી અને અમે લોકો જઈ રહ્યા છે બહાર. બહાર ક્યાં? કેમ કે નિકેશે એવું કીધું કે તું કે છે બહાર લઈ જા તો તું જ ડિસાઈડ કર કે ક્યાં જવું છે. સો કંઈ નહીં, વિચારીએ રસ્તામાં જતા જતા. તો ચલો ક્યાં જઈએ છે તમને પણ બતાવું. સો ફેમિલી, અત્યારે અમે લોકો નીકળી રહ્યા છે, 8:15 થઈ ગયા છે. તો અને નિકેશ અને નિશુ જો, નિશુ કેવો લાગે છે? નિશુને મેં કુર્તો પહેરાયો છે. તો કંઈ નહીં, વિચારીએ અને ગાડી ઉપાડીએ, હે ને?
યસ, પણ ક્યાં જવાનું છે હજી ડિસાઈડ નથી કર્યું, સો હું વિચારી રહ્યો છું હજી
અમે લોકો અહીંયા ઊભા રહ્યા છે ઘરની બહાર, મતલબ નીચે જ. તો હવે નિકેશ કશુંક સર્ચ કરશે અને પછી અમે લોકો જઈશું ક્યાંય બહાર.
ક્યાં જઈએ, ક્યાં જઈએ.
Hi mummy. હાય. તો બસ જઈએ, હે ને નિશુ? ટાટા કર દો બધાને, ટાટા કર દે બેટા, ટાટા.
ટાટા કરી દે નીચે.
આમ ટાટા. અત્યારે ભાઈને મજા પડી ગઈ છે. તો આ નિશિવ જુઓ, બધાને ટાટા કરે છે રસ્તામાં, બારીએ રહ્યો રહ્યો. નિશિવ ટાટા કરે માં દીકો બધાને અને હવા ખાય છે. ઓહો ઓહો ઓહો.
તો અત્યારે અમે પહોંચી ગયા છે આલ્ફા વનના પાર્કિંગમાં. તમે લોકો જોઈ શકો છો, એટલો બધો, મતલબ શું કહેવાય, ક્રાઉડ છે ને, નિકુ?
યસ.
અને અમને છે ને લોઅર બેઝમેન્ટમાં પાર્ક કરવાનું કીધું છે. અમે લોકો આવ્યા છે પણ કેટલા ટાઈમથી પાર્કિંગમાં ને પાર્કિંગમાં છે, 10-15 મિનિટથી, હે ને નિશિવ? નિશિવની ઊંઘ બી બગડી ગઈ. અને બસ હવે ગાડી પાર્ક કરશું અને પછી જઈશું ઉપર અને તમને બધાને બતાવીશું કે ઉપર શું છે, કેવું છે. બહુ મજા આવવાની છે. શું આગળ જોતા રહો. તો ફાઇનલી પાર્કિંગની જગ્યા મળી ગઈ છે અને અમે લોકો પાર્ક કરીને જઈ રહ્યા છે. અહીંયા બધા પાર્કિંગ માટે રાહ જોઈ રહ્યા છે. કંઈ નહીં, ઉપર જઈને હું તમને બતાવું કે શું છે બધું. સો ગાઈઝ, અત્યારે અમે પહોંચી ગયા છે આલ્ફા વન મોલ અને you can see કે કેટલું સરસ મજાનું અહીંયા ડેકોરેશન કરેલું છે, બહુ જ સરસ એમ. નિશિવ, એ નિશિવ, નિશિવ, નિશિવ તો બધું જોવે છે ને એટલી મજા પડી ગઈ છે ને જોવાની. નિશિવ બેટો.
એને કંઈક અલગ અલગ દેખાય.
હાય. સો ફેમિલી, તમે જોઈ શકો છો કે આ નિશિવના આંટી છે અને નિશિવ જો મમ્મા પાસે આવી જાય અહીંયા. જય શ્રી કૃષ્ણ કીધું તે? જય શ્રી કૃષ્ણ કહેતે? જય શ્રી કૃષ્ણ. આ નિશિવ જુઓ અને આ નિકેશ જુઓ. મિહાન, મિહાન કે હાય, કેમ છો બધા?
આમ કે આમ કહેવાય આમ.
હાય, કેમ છો ભાઈ?
કેમ છો બધા?
કેમ છો બધા? હેપી ક્રિસમસ, મેરી ક્રિસમસ બધાને.
આહા, હાય હાય.
મેરી ક્રિસમસ વિશિવને.
તો અમે બધા આયા છે, બધા ભેગા થયા છે. નિકેશ ક્યાં જતા રહ્યા? આવી રહ્યા ને ખોવાઈ ગયા કે શું? મને એવું લાગ્યું. જો તમને બધાને દેખાઈ રહ્યા છે આટલી બધી ભીડમાં. નિશુનું જો, નિશુ કંઈક બોલે છે, હે ને? શું બોલે છે બેટું તું? શું બોલે માં દીકો? બધા સ્ટોર પણ ક્લોઝ થઈ ગયા છે, પબ્લિક પણ બધી જઈ રહી છે, પણ નિકેશને એ લોકો હજુ નીચેથી ઉપર જ નહીં આવ્યા. અમે લોકો હજુ ફર્સ્ટ ફ્લોરે જ પહોંચ્યા છે. વિચારો તમે બધા. આ રહ્યા નિકેશ. તમને લોકોને દેખાયા કે નહીં? કમેન્ટ કરજો. સો ફેમિલી, બ્રેકઅપનું રીઝન શું છે એ ભાઈ કહેશે.
હા, અમે આજે અહીંયા આલ્ફા મોલમાં આવ્યા હતા અને અમને અહીંયા એસબીઆઈ કાર્ડ વિશે જાણવા મળ્યું. એસબીઆઈ કાર્ડમાં અલગ અલગ ફીચર્સ હતા, જેમાં પેટ્રોલ્સના અને અલગ અલગ અમને બેનિફિટ બતાવ્યા કે જેને અમે એપ્લાય કર્યું છે અને મારો ક્રેડિટ સ્કોર સારો હતો તો વિથઆઉટ ડોક્યુમેન્ટ મને કાર્ડ મળી ગયું છે.
મને બી મળી ગયું છે.
ઓકે ઓકે, હવે તમે અમે છે કે અહીંયા આલ્ફા વન આયા, એનું એક મિનિટ, તો હવે એને કરવાનું શું? હવે તો પાછું જવાનું, બધા સ્ટોર ક્લોઝ થઈ ગયા છે.
બધા સ્ટોર બની ગયા તો હવે આપણે બહાર એન્જોય કરીશું. બહાર હજુ ફન ચાલુ જ છે અત્યારે.
જોઈએ પાકું ના?
ઓકે, પાક્કું. હજુ અત્યારે બહારનું બધી દુનિયા ચાલુ છે, ખાલી મોલ બંધ થયો છે, બાકી હજુ આપણું એન્જોયમેન્ટ ચાલુ છે.
સો એમાં એવું હતું કે આલ્ફા વન અમને નિકેશ અને ભાઈને એ લોકો લઈને તો આવ્યા, પણ થયું એવું કે આ લોકો છે ને એસબીઆઈના કાર્ડ માટે રોકાઈ ગયા, તો 1 કલાક રોકાઈ ગયા, તો અમને લોકોને કશું ફરવા જ ના મળ્યું. અને હજુ આ લોકોનું પત્તું નહીં, તો ખબર નહીં હજુ શું કરી રહ્યા છે. મને લાગે આ લોકો છે ને અમને આના માટે જ લઈને આવ્યા છે, ફરવા માટે થઈને લઈને નહીં આવ્યા. તો શોપિંગ ઉપર ગિફ્ટ મળે છે તો બધા, એક મિનિટ, શોપિંગ ઉપર ગિફ્ટ મળે છે એટલે ભાઈ બધા પાછા વળી ગયા. અમને શોપિંગ કરાવી દેવી જોઈએ.
હા, સોરી, મોલ
પણ મોલ જ બંધ થઈ ગયો, સોરી.
તમે અમને
એના માટે
બંધ થઈ ગયો,
સોરી જ કહો લાસ્ટમાં.
આવતા મહિને આવવું પડશે ફરી.
એસબીઆઈ કાર્ડના હિસાબેથી બંધ થઈ ગયો છે.
સોરી, આવતા મહિને આવવું પડશે ફરી.
આપણે એમને પૂછી લઈએ છીએ ક્યાં સુધી ઓફર ચાલુ છે, તો આપણે ફરી આવીશું શોપિંગ કરવા, જેથી તમને અમે ગિફ્ટ અપાવી શકીએ.
બરાબર.
ગિફ્ટ લેવા માટે અમે 50,000ની શોપિંગ કરાવીએ.
ભાભીને આપો. ભાભી કઈ કેવું? કંઈક તો કહો.
ભાભી છે ને ઘણા મટકાઈ ગયું પણ બોલી નહીં શકતે એવું થયું.
ના ના,
ના ના, બોલો
અહીંયા
બોલ, ટ્રાય કર, સ્પીચ આપવાની છે, બોલ, એને સ્પીચ
બોલો બોલો.
હા,
આપવાની છે.
શોપિંગ ના કરાઈને કેવું કર્યું આપણી જોડે?
અરે યાર, શોપિંગ બી ના કરાઈ અને કઈ નહીં, અમારો ટાઈમ વેસ્ટ કર્યો યાર.
કઈ ખવડાવ્યું પણ નહીં.
ખવડાવ્યું બી નહીં.
હા હા, હવે ચાલો, ખવડાવવા માટે ચલો.
અરે અરે, હા, આવું ના હોય નિકેશ, ના હોય, ના હોય. નિશિવ એ બિટ્ટુ,
ને એને પણ આમાં ઇન્ટરેસ્ટ પડી ગયો છે. શું વાસ્તે ફેન્ટાન બિલ લઈ લો તો એક ફેન્ટા લગાવ્યું છે, માઇક હતો.
ચલો મળીએ. બાય bye, જય શ્રી Krishna.
Bye bye.
By. So family, અમે લોકો ઘરે પહોંચી ગયા. હું એટલી બધી થાકી ગઈ છું ને આજે એવું થયું કે ગયા ને બધું જાણે વેસ્ટ જેવું થઈ ગયું, કેમ કે લેટ લેટ પહોંચ્યા, લેટ લેટ પહોંચ્યા અને સ્ટોર પણ બંધ થવાના હતા. નિકેશને લોકો એસબીઆઈના કાર્ડ માટે રોકાઈ ગયા, બહુ જ લેટ થઈ ગયું, ખબર નહીં કોની નજર લાગી ગઈ હતી. બટ અત્યારે હાલ પરાણ પરાણ નિશુને સોડાયો છે, 1:30 વાગી ગયો છે. અને બસ આજના બ્લોગમાં આટલું જ હતું. બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળી એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.